તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીની પત્રકાર પરિષદ. અમદાવાદમાં કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીની પત્રકાર પરિષદ, ત્યારે રાજકોટના સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયા મામલે પત્રકાર પરિષદ કે જ્યાં દસ વર્ષ સુધી સાગઠિયા પર ભાજપના શાસકોનો હાથ રહ્યો તેવું મનીષ દોશીએ જણાવ્યું. જ્યાં દરેક વિભાગમાં આવા સાગઠિયા બીજેપીએ ઊભા કર્યા તેવું મનીષ દોશીએ જણાવ્યું છે. ત્યારે તમામ વિભાગોમાં આવા સાગઠિયાઓ પર સકંજો તેવું મનીષ દોશીએ જણાવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી કે જ્યાં અમદાવાદમાં કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીની પત્રકાર પરિષદ કે જ્યાં મનીષ દોશીએ ભાજપ ઉપર પ્રહાર કર્યા છે. ત્યારે રાજકોટના સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયા મામલે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં દસ વર્ષ સુધી સાગઠિયા પર ભાજપના શાસકોનો હાથ રહ્યો તેવું મનીષ દોશીએ જણાવ્યું છે. જ્યાં દરેક વિભાગમાં આવા સાગઠિયા બીજેપીએ ઉભા કર્યા, તમામ વિભાગોમાં આવા સાગઠિયા ઉપર સકંજો તેવો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું.
જેમાં ટકાવારી સાથે નક્કી થતું હોય, એમાં ભાજપા તરફથી પદાધિકારી હાજર હોય સંકલન સમિતિના નામે, એમાં ભાવ નક્કી થાય, તાલ નક્કી થાય અને ગોઠવણ નક્કી થાય, તો એની જવાબદારી નક્કી થાય છે કે નહીં? આ તમામ બાબતોની તપાસ થવી જોઈએ. સાગઠિયા તો ભ્રષ્ટાચારના ભાજપાના મોડેલનું એક નાનું અમથું ટપકું છે. દરેક વિભાગની અંદર જે સેવા સદનો કે છે, એ મેવા સદનોમાં અનેક સાગઠિયાઓ કામ કરે છે. આ સાગઠિયાને ક્યારે ગુજરાત અને ગુજરાતીઓને એના ભ્રષ્ટાચારમાંથી મુક્તિ અપાશે? ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી આ સાગઠિયા જેવાઓના ફાઈબર ઓપ્ટિક્સના કારણે, ભ્રષ્ટાચારના કારણે ગુજરાતમાં આપણે જોયું છે કે સચિવાલયની બાજુમાં, સંયુક્ત સંકુલની બાજુમાં દેત્રોજા નામનું એક હતા, એમાં પણ લાખો રૂપિયા કેસ પકડાણા હતા. દોઢ કિલોમીટરે નો અંતર થાય, પાંચસો મીટરના અંતર સંયુક્ત સંકુલથી આ ભ્રષ્ટાચારનું આખું કેન્દ્ર પકડાણું હતું. આવા અનેક કેન્દ્રો એ ભાજપાના રાજમાં ખુલ્લા ફાયલા છે. ત્યારે ગુજરાત અને ગુજરાતીઓને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળે અને આ સાગઠિયા જેટલા જેટલા વિભાગોમાં કામ કરતા હોય, આવા ભ્રષ્ટાચારી જે જે અધિકારીઓ છે સાગઠિયા જેવા, એ તમામ ઉપર એકદમ સકંજો કસવામાં આવે તો જ ગુજરાત અને ગુજરાતીઓને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળશે. એટલે તો લોકોના, રાજકોટના નાગરિકોનું સૂત્ર છે કે ટીઆરપી ગેમ ઝોન જેવું બીજું ન બને. પેલા તક્ષશિલા ડેમ ઝોન, તક્ષશિલા કાંડ બની ગયો છે સુરતની અંદર, એ પણ ભાજપાના ગેરકાયદેસર કામગીરીના કારણે, એના સત્તાધીશોના કારણે ભોગ બન્યા બાળકો ભૂંજાયા. હરણી બોટકાંડ એ ભાજપાનું ભ્રષ્ટાચારનું ઉત્તમ મોડેલ.
એનું પણ હજી સુધી કઈ તપાસ ન થાય. મોરબી બ્રિજકાંડ થયો, ઝુલતાપુર, એમાં પણ માણસોના ભોગ લેવાના, પણ હજી સુધી કાંઈ ન થાય. અને એના પછી આ ટીઆરપી ગેમ ઝોન થયા, આ પણ એમાં બાળકો પૂજાયા, નિર્દોષ નાગરિકના ભોગ થયા. ત્યારે આ જે કૌભાંડો થઈ રહ્યા છે અને કૌભાંડના કારણે નિર્દોષ નાગરિકો ભોગ લેવાઈ રહ્યા છે, ત્યારે હવે કોઈ નવું કાંડ ન થાય એના માટે દરેક વિભાગમાં કાર્યરત આવા સાગઠિયા જેવા ભ્રષ્ટાચારી અધિકારીઓ, જેને ભાજપાનું રાજકીય રક્ષણ છે, તે તમામ સામે પગલાં લે ભરાવ.